વૈષ્ણવ એટલે શું? તો કે દ્વેષભાવ, વેરભાવ, કુભાવ અને અભાવ, આ ચાર ભાવથી પર, એનું નામ વૈષ્ણવ. ઊંચું મોઢું કરીને જોવાનું જ નહીં. દ્વેષભાવ, વેરભાવ, કુભાવ અને અભાવ, આ ચાર ભાવથી જે પર, એનું નામ વૈષ્ણવ. આ ચાર ભાવથી પર. એક વ્યક્તિ માટે પણ અભાવ ન થવો જોઈએ, કુભાવ ન થવો જોઈએ, દ્વેષભાવ ન થવો જોઈએ, વેરભાવ ન થવો જોઈએ, તો આપણે સાચા વૈષ્ણવ. ભક્તિ તો કે સમગ્ર વિશ્વનું ભગવદ ભાવથી દર્શન અને સમગ્ર વિશ્વનું ભગવદ ભાવથી સેવન, આ થાય બે વસ્તુ તો જ ભક્તિ સાચી, નહીતર ભક્તિ સાચી નહીં. સમગ્ર વિશ્વનું ભગવદ ભાવથી દર્શન અને ભગવદ ભાવથી સેવન. દર્શન થાય, બધામાં ભગવાન દેખાય, પણ પછી તમે ભગવાનના ભાવથી તમે એની સેવા ના કરો તો, એટલે બધાને સેવવાના પણ ભગવદ ભાવથી દર્શન કરીને સેવવાના. દરેકમાં ભગવદ ભાવ થવો જોઈએ. આ મારી સાસુ ના નણંદ ને આ વહુ ને એવો ભેદભાવ નહીં, દરેકમાં ભગવદ ભાવ. નો ડિસ્ક્રિમિનેશન.